શિવ મહાશિવરાત્રિ પછીનો આ પ્રથમ બ્લોગ છે. તો ચાલો, જય મદાવેશ્વર મહાદેવ. તો મિત્રો, શિવરાત્રિની હાર્દિક શુભેચ્છા. અને અહીંયા જુઓ, આ છે ક્રિકેટ મેદાન. એક્ઝેક્ટ આપણે છે આ મદાવેશ્વર મહાદેવના સાનિધ્યમાં. જુઓ, આ મહાદેવનું મંદિર અને આ છે ક્રિકેટ ગ્રાઉન્ડ. જુઓ, જય મદાવેશ્વર મહાદેવ. હાલો, આપણે શિવ મહાશિવરાત્રિ પછીનો આ પ્રથમ બ્લોગ છે. તો ચાલો દર્શન કરીએ શ્રી મદાવેશ્વર મહાદેવના. હાલો, આપણે દર્શન કરીશું શ્રી મદા મદાવેશ્વર મહાદેવના. જો, આ છે સીડીઓ, આટલી ચડવાની છે. અને અહીંયા જુઓ, પહેરેદારો છે, જો તમને દેખાય તો. એક આ બાજુ છે અને એક આ બાજુ આમ આટા મારે છે. અને આ જુઓ, કોઈને થાક લાગે તો બેહવામાં પણ સારું રહે. જય મદાવેશ્વર મહાદેવ. તો મિત્રો, શિવરાત્રિની હાર્દિક શુભેચ્છા. અને આપણે જુઓ, આપણે મદાવેશ્વર મહાદેવના દર્શન કરવા પહોંચી ગયા છીએ. અને જુઓ, અહીં છાંયો હતો, એમાં આપણે ઊભા રહી ગયા હતા. અને એટલી આપણે આજે છે સીડીઓ પગથિયા એટલા ચડી ગયા અને થોડાક હજુ બાકી છે. તો હાલો, તમને દર્શન કરાવીએ મહાદેવના. આ છે મદાવેશ્વર મહાદેવની આપણે જે ડુંગરો, અને ત્યાંથી જુઓ તમે આ ગામને જુઓ, અહીંથી આ જે નજારો જુઓ. અને આગળ આવે છે મદાવા ગામ. મદાવેશ્વર મહાદેવના નામ ઉપરથી જ આપણે આ ગામનું નામ પડેલું છે. અને અહીંયા છે જુઓ મદાવેશ્વર મહાદેવ. હાલો દર્શન કરીએ, ધજાના દર્શન કરીએ તેમજ મહાદેવના દર્શન કરીએ.
તૈયારી કરતા હે ને, જાત્રાની તૈયારી કરતા હશે ને? હા, સાંજે મજા આવી ગઈ હતી નહીં મંદિરે? બહુ મજા આવી ગઈ હતી, મસ્ત મજા આવી ગઈ. હા, એકલા જ મજા આવી ગઈ હતી. પછી રાત્રે નીંદર નથી આવી? કાલે નથી, કાલે નથી આવી. આખી રાત, બે રાતના એમનો સતત ઉજાગરા છે. હવાર હવારના દી આગળ જોયો તો રાત પેન્યો દુખે પગની. ઠાકર કરે ઠીક. હાલો, જય શ્રી રામ.
હજુ અહીંયાથી જે સામે જે આપણે આપણે માતાજીનું સ્થાન છે તે છે વાનીમાં મેનીમાં. હાલો, ત્યાં પણ આપણે દર્શન કરીશું. અને અત્યારે છે આપણે મહાદેવ મદાવેશ્વર મહાદેવના સાનિધ્યમાં. વાનીમાં મેનીમાં.